આવી જગ્યા છે, તમે એક્સપ્લોર કરી શકો.
અનડિસ્કવર્ડ નેચર કે એવું કંઈક કરે.
પછી ત્યાં આવીને પહેલી વાર જે આપણે ટેબ્લોઝ બનતા હોય છે, આપ જોવો છો, એ રોડ ઉપર નીકળતા હોય છે અને
થોડોક લઈને ફોન કરી લે.
આગળ કેટલો આના બ્રેક નથી. હાલો, કોણ આવે આમાં?
હાલો.
પબ્લિકને ખબર પડે કે હું બ્રેક
એમાં તો રાતો એરો કાંઈ શું માન લાગે.
રાઈડમાં જાય ત્યાં એ ચા, કોફી, નાસ્તો, ધારો કે દરેક એક એક કોલન લઈ જવામાં અહીંયા એને 45 મિનિટ બેસાઈએ આપણે, એવું આયોજન કરીએ.
હા, ત્યાં લોકો નાસ્તો પણ. હા
અહીંથી એની ફી લઈએ ને પેડ હોય, પેમેન્ટથી જ એને જમવાનું હોય.
હા
એટલે અત્યારે એવું છે, આપણું એવું છે કે આ બધું વસ્તુ કરીએ ને તો આ એક હાઇલાઇટ થઈ જાય કે ભાઈ અહીંયા જો આવું આવું ક્યાંય તો જોવા ન મળે કે ભાઈ આ ખુલ્લી જીપમાં તમને બીચ ઉપર લઈ જાય, પછી આ જમવાની વ્યવસ્થા હોય, આવું હોય.
હા, આવું ના જો. હા હા
પણ આ ટુરિસ્ટ બધા આવે છે આ રીતે, બીજા પોતે પિકનિક કરવા માટે આવી શકે.
હા, ટેન્ટ બાંધીને પણ રહી શકે પોતાના પ્રાઇવેટ
એટલે એને એનો આખો શું આ એક આખો અલગ જ ઓલો છે. અને આ તો તમે જોવો તો આની તો તૂટી જાય.
સાહેબ, ફેસ્ટિવલ ત્યાં રાખવાનું છે કે પાછળ?
જેમ આગળ જશું ને એનું એ પાછળ, કારણ કે અહીંયા આપણે એવું કરવું છે, આ કેમ જીપમાં ગયા આપણે, અમુક સ્ટોલ્સ ત્યાં નાખવાના, ખાવા પીવાના હોય ને.
આ ફેસ્ટિવલનું આયોજન તો અહીંયા? હા હા.
એક્ટિવિટીઝ થયા રાખે.
અને બીજી એક એટલે અહીંથી લોકો નીકળે ને એટલે અહીંથી કેવું થાય ના, પાછું કેવું છે, પબ્લિક કાંઈ આવી ફરવા આવી, બરોબર, દરેકને કાંઈ જવું હોય દિવસ દરમિયાન જઈએ કે આમે આપણે ફૂડ સ્ટોલ રાખ્યો હોય ને પહેલેથી આપણે પ્રમોટ કરીને હાઇલાઇટ કરીએ તો અહીંથી આ લોકો અહીંયા ક્યાં હોય, આમ નીકળ્યા તો
તો વચ્ચે ગેપ રહે. હા હા.
હા,
આ લઈ જાય કે ભાઈ અમે પાંચનું ફેમિલી છે, અહીંયા સુધી ગયા, અહીંયા ટ્રેકિંગ ટ્રેકિંગ કરે, ચા પાણી નાસ્તો કરે, સામે ત્યાં બેસે, ત્યાં ટેન્ટ એકાદ બે ફૂડ સ્ટોલ ઊભા કરી દઈએ, ત્યાં અડધો પોણો કલાક બેસે, દરિયોની જોવે, પાછા આવતા રહે, બીજું ગ્રુપ જાય.
અહીંયા ટેન્ટ બધા ગોઠવેલા હોય. હા, અને આ બધું આજે એટલે જબરદસ્ત ઇવેન્ટ આખું ઓર્ગેનાઇઝ થઈ જાય.
જો તમે જેમ જેમ આગળ જાય એમાં એ તમને કાંઈ જોવા મળે નહીં, આખું અનટચ અનટચ.
હા, ઇવેન્ટ જબરદસ્ત હતી તો પૂરી થઈ જાય.
ના, મેં આપણે હાથમાં નહીં ને એટલે એ ક્યારે અમે આ જે આપણે બોટ ઉપર કરશું ને ટેબ્લેટ,
હા હા
આ સાહેબ અદ્ભુત છે સાહેબ,
હા
આ તો હજી આ વચ્ચે પાણી આવી ગયું.
આ અદ્ભુત છે.
હા
બાકી તમે આને વટો ને, હું જ્યારે ગોવા આવ્યો ને ત્યારે મેં જોયું આને અહીંયાથી આમ જે આમ ગોવા આવે.
હા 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 હા, અલગ
હવે તમે જુઓ આ બીચનો, આ તમને આખું પાટા બાંધીને લઈ આવો તો કોઈ ન કહે કે આપણે આ વેરાવળ જિલ્લામાં
હા, આખું દુબઈમાં આવ્યો એ ટાઈપનું આખું થઈ ગયું. હા, ગાડી જ નો હાલે આ રીતે.
દેખાય ને એમાંથી આમ જવાય સીધું, આમ સાઈડમાં થઈને ઓલી બાજુ આપણે જઈએ.
આ વચ્ચેથી
અધરવાઇઝ અહીંથી ટ્રેકિંગનો જે ટ્રેક દેખાય એના ઉપર જવાનું.
હા,
તો આ સરસ તમે હાલીને જાઓ.
મસ્ત વ્યૂ આવે.
ઓલા અહીંયા ભવિષ્યમાં સાફ થાય ને ટેન્ટ
હા, કેટલા
પછી આવું ટેન્ટ વાળું આવેલું એકવાર એકવાર હાઈલાઇટ થઈ જાય
હું આડિયા હતો, 8:30 અને 5 વાગે અહીંયા 9 કલાકમાં.
હા, સરસ થઈ જાય.
હજી હજી ના ખાલી થાય.
કરવાનું મારે હાઈલાઇટ છે જરાક જોવું પડે. 5 મિનિટ તો બતાવી ત્યારે અહીંયા આવીને એ લોકોને પહેલાં હાઈલાઇટ કરવાનું, પછી અહીંયા એકવાર રિહર્સલ બિહર્સલ કરાવવાનું, પછી એના ઓલા વિડીયોઝ મૂકવાના કે આ લોકો રિહર્સલ કરે છે, અહીંયા આમ કરે છે.
એ લોકો અહીંયા આવીને બધું કરે ને.
ઓલો મેં જ્યાં તો નથી બધું અમે બોટ ઉપર કરવાના, તો લોકોને એમ થાય ને પહેલી વાર આયા આપણે તો ભાઈ.
અને એ જે પાર્ટનર થવાના સર, એ અહીંયા આવે ને વિઝિટે, એટલે એ પોતે વાયરલ કરે.
એટલે એ ઘરે જઈને કે એના આજુબાજુવાળાને કે.
નમસ્કાર, અત્યારે અમે છે દીવ નજીક આવેલું અહેમદપુર માંડવી બીચ પર અને આ સુંદર મજાનો બીચ છે અને હવે આ વિસ્તારને ડેવલપ કરવા માટે સરકારે કમર કસી છે. આપના જિલ્લા collector પણ અહીંયા પર પહોંચ્યા છે અને આ વિસ્તાર છે જે દીવને અડીને આવેલો ગુજરાતનો, તો આ વિસ્તાર પર પણ દેશ અને દુનિયાના લોકો છે તે અહીંયા આવીને આનંદ માણી શકે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો collector સાહેબને જ પૂછીએ કે કઈ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ક્યારે થવાનું છે. નમસ્તે સર, એવું સાંભળ્યું છે કે અહીંયા પર ડેવલપ હવે આ બીચ આપણે કરવા જઈ રહ્યા છે, તો કઈ પ્રકારે આયોજન કરવાનું છે?
નમસ્તે. આપણે 24, 25, 26 જાન્યુઆરી 3 દિવસ અહીં બીચ ફેસ્ટિવલનું આયોજન પ્રવાસન વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે કરવા જઈ રહ્યા છીએ. આપે જેમ કીધું એમ આ ખૂબ રમણીય સ્થળ છે. અહીંયા લોકોને તમામ પ્રકારનો આનંદ મળે એવું આપણે આયોજન કરેલ છે. 3 દિવસ આપણે અહીંયા જે દેશના જે સારા જે કલાકારો છે એના લાઈવ કન્સર્ટ આપણે રાખ્યા છે. પછી મલ્ટીમીડિયા શો કરશું. અહીંયા અંદર વોટર ને લેઝર શો થાય છે, એનું 3 દિવસ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. પછી સારી સારી જે ફૂડ બ્રાન્ડ હોય એ લોકોના અહીં સ્ટોલ્સ આવે અને 3 દિવસ લોકો એનો લાભ લે એનું આયોજન છે. આ બીચ ઉપર જે બાળકોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને જે જે પણ નાના જે પાર્ક જેવું છે એમ્યુઝમેન્ટ માટેનું, એનું પણ આપણે અહીંયા આયોજન કરવા જઈ રહ્યા છીએ. વિશેષમાં જે આપણી જે લોકલ આપણા જેમ કે ખારવા સમાજ છે કે પછી સંસ્કૃત યુનિવર્સિટીના બાળકો છે, વિદ્યાર્થી વિદ્યાઓ છે, બીજી કોલેજીસ છે અહીંયા, તો એનું જે છુપું ટેલેન્ટ છે અને એને આમાં એક્સપોઝર મળે એટલે એમ આપણે પહેલી વાર જે આપણે ટેબ્લોઝ બનતા હોય છે, આપ જોવો છો એ રોડ ઉપર નીકળતા હોય છે અને એ ટ્રક માઉન્ટેડ હોય છે. આપણે બોટની અંદર આપણે પહેલી વાર આનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને મને આશા છે કે લોકોને એનો ચોક્કસ નવીનતા લાગશે અને આપણા જે બાળકો છે એને અનુરૂપ એને અમે તૈયારી કરાવશું અને અહીંયા પરફોર્મ કરશે. તો આમ લોકોને 3 દિવસ સાંજે 5 વાગે આવી જાય તો રાત્રે એને ઘરે જવાનું મન ન થાય એવું નવું નવું આયોજન ગુજરાત સરકારશ્રીના સાથ અને સરકારથી કરવા જઈ રહ્યા છીએ.
સર, આમાં આપણા જિલ્લા એક છે કે અન્ય જિલ્લા પણ અહીંયા પર
ના, આપણે આપણા જિલ્લાનો જ આમાં અત્યારે ઓલું કરવા જઈ રહ્યા છીએ.
ફર્સ્ટ ટાઈમ છે?
પહેલી વાર આ આપણે આ આયોજન કરીએ છીએ અને મને આશા છે કે આ અહીં જે આની જે વ્યવસ્થા છે અને જે જગ્યા છે એ જોઈને આવતી સાલ ખૂબ મોટું ટેન્ટ સિટી પણ થઈ શકે એવું છે. તો એકવાર આપણે આ સફળતાપૂર્વક કરીએ તો ભવિષ્યમાં એવું, જેમ કે અત્યારે કચ્છના ધોરડોમાં જે આયોજન થાય છે ટેન્ટ સિટીનું, એવું આયોજન આ ચોક્કસ નવેમ્બર ડિસેમ્બર મહિનામાં થઈ શકે એવું છે.
સર, આપણા જિલ્લાની વાત કરીએ તો આ જે બીચ છે, આવા અન્ય બીચો ક્યાં છે જે જ્યાં પણ ડેવલપ થઈ શકે?
આ દીવની નજીકનો બીચ છે. અત્યારે કેવું છે કે એકદમ આપ જુઓ તો બોર્ડર ક્યાંથી શરૂ થાય ખબર નથી પડતી, પરંતુ દીવ છે એ હાઇલાઇટ થઈ ગયું છે અને આપણો આ છે એ એટલું બધું હજી લોકો નજરમાંથી આવ્યું. આવા તો અનેક બીચ છે, જેમ કે વેરાવળ પાસે આદરી જાઓ તો આદરીનો સરસ બીચ છે. આજે આ સીમર પાસે જઈએ તો એનો સરસ બીચ છે. જે જે આપણા ટૂંકમાં આપણે 110 આખો મોટો બેલ્ટ છે. 110 એવી ઘણી જગ્યાઓ જ્યાં કોઈ ગયું જ નહીં એવી છે. એક આને ડેવલપ પાછળ બીજા 100% બીચ છે ડેવલપ હાઇલાઇટ થશે.
3 દિવસ માટે આયોજન છે, મતલબ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
સાંજે આપણે 5 વાગે શરૂ કરશું અને રાત્રે 10 વાગ્યા સુધી ચલાવશું.
શું લાગે, કેટલા લોકો આ ફેસ્ટિવલમાં સર જોડાય?
બસ આપના માધ્યમથી આનો સારો પ્રચાર કરીએ અને લોકો એક વિશ્વાસ રાખે કે અહીંયા આવશું ત્યારે જે ભૂતકાળમાં કોઈ દી ન જોયું આયોજન ચોક્કસ જોવા મળશે. એટલે મારી એવી અપીલ છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે અને એને અમે નિરાશ નહીં કરીએ.
તો આ જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજા હતા. તેમનું કહેવું છે કે 3 દિવસ માટે અહીંયા પર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં તમામ લોકો છે તે અહીંયા પર ભાગ લે, જેથી કરીને અહીંયા પર આ ફેસ્ટિવલ છે તેને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે. સાથે સાથે આ જે ગુજરાતનો બીચ છે જે પણ દીવને અડીને આવેલો છે અને ખૂબ રમણીય અને સુંદર છે, તો અહીંયા પર લોકો છે તે અહીંયા પર પણ પહોંચે અને આ કુદરતી પ્રકૃતિનો લહાવો લે. ધન્યવાદ.
હવે કરો હાઈલાઇટ.
ઓલા ભાઈ ઉપર જાય છે, એકદમ ઉપર હતું ને જ્યારે.
વોલીબોલ જે હવે ખોટી જગ્યાએથી આપણે આવ્યા.
હા.
કેટલું કાર પગે ખાવું પડ્યું.
આવી જગ્યા છે, તમે એક્સપ્લોર કરી શકો.
અનડિસ્કવર્ડ નેચર કે એવું કંઈક કરે.
પછી ત્યાં આવીને
કોઈ યોગામાં બેસવું હોય તો પણ અહીંયા આગળ બેસી શકે, શાંતિનું સુકૂન મેળવવા માટે.
બેસી શકે, અંદર આવી બેસી શકે. અને એક આના પછી નેક્સ્ટ પ્રમોશન કરીએ ને, એમાં જે યોગા બરાબર બેસી ગયો, ધ્યાન કરો.
બેસી ગયું, એનું શૂટિંગ થાય.
એ નેક્સ્ટ પ્રમોશનલ ઇવેન્ટ આપણે એ
સમજાઈ ગયું સર. એ મુજબ હવે નેક્સ્ટમાં છે ને સર, આપણે પ્રોફેશનલી જો
અનડિસ્કવર્ડ
પ્રોફેશનલી વિડીયોઝ
પ્રી વેડિંગમાં
નેચર કે
બનાવી નાખો.
કેમ આખું તૈયાર કરીને કરતા હોય,
એવું કંઈક કરાય ને.
બરોબર એ રીતે.
એક એક વસ્તુની પોઈન્ટને વિડીયોગ્રાફીમાં કન્વર્ઝન કરો.
હા, સમજાઈ ગયું. નેક્સ્ટ આપણે એ રીતે છે. એ હા.